જગ્યા ઉપર વયા જાઓ બધા. હાલો, હા, તમારું ચિત્ર છે ને એ સુકાવા દો થોડીક વાર. હાલો, આજે અમારા બધા બાળકોએ ટમેટાની અંદર સરસ મજાના કલરે કલરના ટુકડા ચોંટાડ્યા છે અને સરસ મજાનું આજે શાકભાજીની થીમ અંતર્ગત બધા બાળકોએ સરસ મજાનું કર્યું છે. ચાલો બધા સુકાવા દેજો. બધાએ સરસ કર્યું છે હો. બધાને સરસ સરસ સરસ. હાલો, બધા જગ્યા ઉપર બેસી જાઓ પોતાની બુક લઈને. બધા જગ્યા ઉપર બેસી જાઓ પોતપોતાની. ચાલો બેસી જાઓ. હાલો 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 હાલો, જગ્યા ઉપર વયા જાઓ. પૂર્વા, એ પૂર્વા બેટા, તારી જગ્યા ઉપર વહી જા. આ બાજુ છે બેટા, આ બાજુ, આ બાજુ છે હો. તારી જગ્યા ઉપર વહી જા. તું ક્યાં બેઠી હતી? જગ્યા ઉપર બધા વયા જાઓ. થઈ ગયું? શું બનાવ્યું એમ? સરસ, વેરી ગુડ, વેરી ગુડ. બધાએ બહુ સરસ કર્યું છે. બેસી જાઓ. હાલો બેસી જાઓ. ચાલો મોહમ્મદ કરવા માંડો. હાલો હાલો, અહીંયા લગાવો. આંગળી બોરીને અહીંયા લગાવો, અહીંયા લગાવો. ચાલો ચીપકાવો. પેલા આંગળીથી બોળો અહીંયા. હા, અહીંયા કરો. થયું? હવે કાગળ ચીપકાવો એમાં. ચાલો, ક્યાં લગાવવાનું? અહીંયા. હા હા, હવે ભાર દઈ દેવાનો. હવે અહીંયા લગાવો. ચાલો એક અહીંયા લગાવી દે આરુષી. ધોઈકા, એક કાગળ અહીંયા લગાવી દઉં. ઉપરા ઉપર નહીં લગાવવાનો. આ કાગળ છે ને અહીંયા લગાવી દો. આમાં આંગળી બોળી ના લો. હજી તારું અધૂરું છે હો રૂહાન. ચાલો આમાં કાગળના ટુકડા છે, લગાવો. હાલો, હજી તારું થોડુંક, એટલું બધું ઉપરા ઉપર નહીં લગાવવાનું. ચાલો હરખું કરો, સુકાવા દેજો હો બધા. હાલો વેન્સી, બહુ નહીં. હવે થોડાક ટુકડા ચોંટાડી દો એમાં હો. લાવ લાવ, મારી પાસે લાવ. ચાલો આમાં ટુકડા છે, લઈ લો. હાલો હાલો, અધૂરું છે. હવે સિયા તારું એક જ રહ્યું છે હો. સુકાવા દેવાનું હો. હજી થોડુંક અધૂરું છે હો વિશ્રામ. હાલો એ ટુકડા ચોંટાડી દો એમાં. હાલો તમારી પાસે છે ને. હાલો પૂર્વા, તારું બતાવો. હા, થઈ ગયું. ચાલો હાલો કર્મરાજ, તારું બતાવો. કર્મરાજનું થોડુંક અધૂરું છે. લાવો ટુકડા લાવો, કોની પાસે છે? ચાલો કર્મરાજ, કર્મરાજ થોડુંક અધૂરું છે તારું હો. ક્રિવા, તારું અધૂરું છે થોડુંક.
હાલો, બધા જય શ્રી કૃષ્ણ બોલી દો આપણા વિડીયામાં. ચાલો, જય શ્રી કૃષ્ણ બોલો બધા.